Laalo Shree Krishna Sada Sahayate શું સાત કરોડ ગુજરાતી ભેગા મળી એક ગુજરાતી ફિલ્મને સો કરોડ કમાણી કરનારી પ્રથમ ફિલ્મ ન બનાવી શકીએ? ઓગણીસો બત્રીસમાં પ્રથમ gujarati film બની હતી અને આજ સુધી પંદરસોથી વધુ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ ચૂકી છે, પરંતુ હજી સુધી એકેય ફિલ્મ સો કરોડનો આંકડો પાર કરી શકે તેમ નથી. આજે જ્યારે સમગ્ર ભારત gujarati film Laalo Shree Krishna Sada Sahayate વિશે ચર્ચા કરી રહ્યું છે, ત્યારે એક ગુજરાતી તરીકે મારી તમામ ગુજરાતીઓને વિનંતી છે કે આ ફિલ્મને આપણે પ્રથમ સો કરોડ કમાણી કરનારી gujarati film બનાવીએ. સાથે સાથે હું ગુજરાત સરકારને પણ વિનંતી કરું છું કે જ્યારે સમગ્ર દેશમાં આ ફિલ્મની ચર્ચા કરે છે, ત્યારે રાજ્યમાં આ ફિલ્મને ટેક્સ ફ્રી જાહેર કરવામાં આવે. તેનાથી ટિકિટની કિંમત ઓછી થશે અને વધુ લોકો આ ફિલ્મ જોવા પ્રેરાશે. આજે નક્કી કરીએ, Laalo Shree Krishna Sada Sahayate સો કરોડ કમાણી કરનારી પ્રથમ gujarati film બનવી જ જોઈએ. એક ગુજરાતી તરીકે મારી તમામ ગુજરાતીઓને અપીલ છે કે આ વીડિયો એટલી વાર શેર કરો કે ઘર ઘરમાં આ ફિલ્મ જોવા માટે લોકોને પ્રેરણા મળે અને આ વાત સરકારના યોગ્ય લોકો સુધી પહોંચે, જેથી ફિલ્મને ટેક્સ ફ્રી કરવાનો નિર્ણય લઈ શકે. Laalo Shree Krishna Sada Sahayate ફિલ્મએ કરોડની કમાણી કેમ કરવી જોઈએ? આજે વિચારીએ તો કેટલીક એવી ફિલ્મો બને છે જેને આખું પરિવાર એકસાથે બેસીને જોઈ શકે. પાંચ વર્ષથી લઈને સો વર્ષની ઉંમરનો દરેક વ્યક્તિ આનંદ લઈને જોઈ શકે એવી ફિલ્મો કેટલી બને છે. જો લાલો જેવી ફિલ્મ સો કરોડ કે તેથી વધુ કમાણી કરે તો તે માત્ર એક રેકોર્ડ નહીં તે માત્ર એક રેકોર્ડ નહીં પણ એક મજબૂત સંદેશ બનશે. નવા લેખકો, નવા ડાયરેક્ટરો અને મોડલિંગ કરતી યુવા પેઢીને પ્રેરણા મળશે. જો ટેલેન્ટ છે તો દુનિયા તમને અમુક અચૂક સમર્થન આપશે. લાલો ફિલ્મમાં કોઈ જાણીતા અભિનેતા ન હતા, કોઈ પ્રસિદ્ધ ડાયરેક્ટર અથવા કોઈ નિર્માતા જોડાયેલા ન હતા, કોઈ મોટી ચર્ચા કે પ્રચાર પણ નહોતા. પણ જ્યારે કાર્ય શુદ્ધ મનથી મનથી કરવામાં આવે ત્યારે ભગવાન પણ મદદ કર્યા વિના રહેતા નથી. ચાલો આ વીડિયો એવા લોકો દરેક લોકો સુધી પહોંચાડીએ જે જીવનમાં કંઈક અલગ, કંઈક નવું કરવાની ઈચ્છા રાખે છે પણ શરૂઆત અચકાય છે. એક એકવાર શરૂઆત કરો, ભગવાન અવશ્ય સાથ આપશે. આ વીડિયો મારો સારો લાગ્યો હોય તો દરેક લોકોને શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી. લાલો ફિલ્મ બોલિવૂડ અને સાઉથ ફિલ્મોને પણ પાછળ પાડી દીધી છે. લાલો ફિલ્મોએ રેકોર્ડ બનાવ્યા છે. મિત્રો, લાલો ફિલ્મએ લોકોને gujarati film એક ઇતિહાસ રચ્યો છે, જે બોલિવૂડ અને સાઉથની ફિલ્મોએ પણ નથી બનાવ્યો. કેટલીક એવી ફિલ્મોને gujarati film આપણી પાછી પાડી દીધી છે, પાડી દીધી. લોકો આપણી ગુજરાતી ફિલ્મને બોલિવૂડવાળા લોકો પણ નોંધ લે છે. તો.